હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. સ્વાગત છે તમારું GYAN GANGA ચેનલમાં. આજનો આપણો સબ્જેક્ટ છે ઇંગ્લિશ. એકથી પંદર પ્રશ્નો CET એક્ઝામ માટે ખાસ ઉપયોગી. તો ચાલો શરૂ કરીએ આપણો video. A policeman is at the dash. Option આપેલા છે બેંક, હોસ્પિટલ, બસ સ્ટોપ કે પોલીસ સ્ટેશન. તો જવાબ શું આવશે બાળ દોસ્તો? યસ, ખૂબ સરસ. પોલીસમેન ક્યાં હોય? પોલીસ સ્ટેશનમાં. એટલે જવાબ ડી છે. A policeman policeman is at the police station. Look, dash are playing football. તો અહીંયા આર આપ્યું છે, ટુ બીનું રૂપ એ બહુવચન છે, એટલે એની સાથે ઓપ્શન્સ આપેલા છે they, it, he, શી. તો કયું આવશે બાળ દોસ્તો? They. Look, they are playing football. તો જોઈએ ત્રીજો પ્રશ્ન. They dash students. તો they am students, they is students, they are students કે they has students? Very good, they are students. તેઓ વિદ્યાર્થીઓ છે. ધે બહુવચન છે એટલે એની જોડે આર આવશે. The students are at the dash. બાળકો ખાલી જગ્યા પર છે. બેંક, સ્કૂલ, પોસ્ટ ઓફિસ કે પોલીસ સ્ટેશન? ખૂબ સરસ, તમારો જવાબ સાચો છે, school. The students are at the school. ખૂટતો અક્ષર મૂકીને સ્પેલિંગ પૂરો કરો. અહીંયા એક સ્પેલિંગ આપ્યો છે, તે સ્પેલિંગ છે એચ ખાલી જગ્યા S P I T A L. તો આવું પરીક્ષામાં તમારે પૂછાય ત્યારે ચાર ઓપ્શન્સ આપેલા છે, તેમાંથી સાચો ઓપ્શન શોધવાનો હોય છે. તો અહીંયા ઓ આવશે જવાબ. આ સ્પેલિંગ હોસ્પિટલનો છે. તેવી જ રીતે બે લેટર્સ પણ મિસિંગ આપેલા હોઈ શકે છે. અહીંયા પણ ખૂટતો અક્ષર મૂકવાનો છે. સ્પેલિંગ થશે V dash double L A G E. તો વિચારો બાળ દોસ્તો, એ ઈ આઈ ઓ, એમાંથી કયો આવશે જવાબ? યસ, આ વિલેજનો સ્પેલિંગ છે એટલે આઈ જવાબ આવશે. જવાબ છે વિલેજ. અહીંયા પણ ખૂટતો અક્ષર મૂકવાનો છે. હવે તમારે બે અક્ષર મૂકવાના છે અને આ સ્પેલિંગ છે તેમાં ઓ ઓ, ઓ એ, ઓ ઈ અને ઓ ઈ આપેલું છે, તો જવાબ આવશે ડબલ ઓ. આ સ્પેલિંગ છે ડૉક્ટરનો.
T A B ખાલી જગ્યા ઈ. તો અહીંયા ઈ, એસ, એલ અને એમ આપ્યું છે. સ્પેલિંગ છે ટેબલ, એટલે જવાબ આવશે ઓપ્શન સી. અહીંયા પણ એક સ્પેલિંગ આપેલો છે, એમાં છેલ્લેથી બીજો અક્ષર શોધવાનો છે. એ આઈ ઈ યુ આપેલું છે. આ સ્પેલિંગ છે કોબલરનો. તો કોબલરમાં હંમેશા શું આવશે? એ કે ઈ? યસ, ઈ આવશે. There is a book dash the bag. ચોપડી બેગની અંદર છે. ઓન, ઇન, નિયર કે બિહાઇન્ડ? જવાબ આવશે in. There is a book in the bag. થેલીમાં ચોપડી છે અથવા તો બેગમાં ચોપડી છે. There dash ten apples in the basket. તો ટેન એપલ્સ આપ્યું છે, બહુવચન છે, એટલે એમ, is, R અને હેઝમાંથી કયું આવશે? યસ, આર આવશે. There are ten apples in the basket. બાસ્કેટમાં દસ સફરજન છે. બાસ્કેટ એટલે ટોપલી. લાલ રંગને અંગ્રેજીમાં ખાલી જગ્યા કહે છે. ઓરેન્જ, રેડ, યલો કે ગ્રીન? યસ, તેને રેડ કહે છે. There are dash they are dash a song now. તેઓ અત્યારે ગીત ગાઈ રહ્યા છે. સિંગ, સેંગ, સિંગ્સ કે સિંગિંગ? તો ગાઈ રહ્યા છે એટલે સિંગિંગ આવશે. They are singing a song now. ચોરસને અંગ્રેજીમાં શું કહે છે? સ્ક્વેર, સર્કલ, રેક્ટેંગલ કે ઓવલ? તો જવાબ છે સ્ક્વેર. લંબગોળને અંગ્રેજીમાં શું કહે છે? સ્ક્વેર, સર્કલ, રેક્ટેંગલ કે ઓવલ? તો અહીંયા ગોળ નથી પૂછ્યું, લંબગોળ પૂછ્યું છે. એટલે હંમેશા યાદ રાખો, ગોળને સર્કલ કહેવાય, જ્યારે લંબગોળને ઓવલ કહે છે. એટલે જવાબ આપણો છે oval. Komal dash a good singer. તો Komal am, Komal is, Komal are કે કોમલ હેઝ? તો Komal is a good singer. Komal એક સારી ગાયિકા છે. Thank you friends. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને તમને નવા નવા નોટિફિકેશન્સ મળતા રહે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.